પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. વરસાદની બીજી ઇનિંગમાં પણ જિલ્લાના મોટા જળાશયો છલકાયા. પાનમ ડેમમાં 20,300 ક્યુસેક પાણીની આવક. પાણીની આવક વધતા 34,000 ક્યુસેક પાણી ચાર દરવાજા 6 ફૂટ સુધી ખોલી પાનમ નદીમાં છોડાયું. હડફ ડેમમાં પણ તેમજ પાણીની આવક નોંધાઈ છે. પાણીની આવક થતાં 11,000 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું. ત્રણ દરવાજા ખોલી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. કરાડ ડેમમાં પણ પાણીની ભરપૂર આવક. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે કરાડ ડેમ છલકાયો છે. કરાડ ડેમ ઓવરફ્લો થતા સુંદર દ્રશ્યો જોવા મળ્યા. તો કરાડ નદીમાં પાણીનું લેવલ વધતા ઘોઘંબા અને કાલોલ તાલુકાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. જિલ્લાના તમામ જળાશયો 100% ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીની લહેર.